ભુજના વૃધ્ધે અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી, જમીન વિવાદ કારણભૂત હોવાની આશંકા. ભુજના કોડકી ચાર રસ્તા વિસ્તારમાં આવેલ વાલરામ સોસાયટીમાં રહેતા 65 વર્ષીય વૃદ્ધ સામજી લાલજી રાઠોડ અગમ્ય કારણોસર પંખામાં દોરડું બાંધી ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી છે. આ બનાવથી પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. તો સૂત્રોના મારફતે જાણવા મળ્યું છે કે સુસાઇડ not પણ મળી આવી છે. હજુ સચોટ વિગત બહાર આવી નથી, પરંતુ જાણવા મળતી વિગત મુજબ જમીનનો મુદ્દો કારણભૂત હોય તેવું ચર્ચાઈ રહ્યું છે.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.